તમિલનાડુના મંત્રી વી.સેન્ટિલ બાલાજીએ કરુરમાં યોજાયેલી 3 કિલોમીટર હાઈ સ્પીડ વોકિંગ ઇવેન્ટમાં ભાગ લીધો. ફિટનેસ અને સમુદાયની સક્રિયતાના પ્રદર્શન તરીકે તમિલનાડુના મંત્રી વી.સેન્ટિલ બાલાજીએ કરુરમાં યોજાયેલી 3 કિલોમીટર હાઈ સ્પીડ વોકિંગ ઇવેન્ટમાં ભાગ લીધો. આરોગ્ય અને સુખાકારીને પ્રોત્સાહન આપવા માટે આયોજિત આ ઇવેન્ટમાં વિવિધ વય જૂથોના ઉત્સાહી ભાગીદારો જોવા મળ્યા. જાહેર ઇવેન્ટ્સમાં સક્રિય ભાગીદારી માટે જાણીતા મંત્રી સેન્ટિલ બાલાજીએ વોકનું નેતૃત્વ કર્યું, જેનાથી ઘણા ભાગીદારો પ્રેરિત થયા. ઇવેન્ટની શરૂઆત વહેલી સવારે કરુર સ્ટેડિયમમાં થઈ, જ્યાં મોટી સંખ્યામાં લોકો વોક જોવા અને તેમાં જોડાવા માટે એકત્ર થયા હતા. મંત્રીની ભાગીદારીને સ્થાનિક સમુદાય માટે આરોગ્યપ્રદ જીવનશૈલી અપનાવવા માટે મહત્વપૂર્ણ પ્રોત્સાહન તરીકે જોવામાં આવી. ભાગીદારોને સંબોધતા મંત્રી સેન્ટિલ બાલાજીએ સારું આરોગ્ય જાળવવા માટે નિયમિત શારીરિક પ્રવૃત્તિના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે વોકિંગના ફાયદાઓને હાઇલાઇટ કર્યા, જેમ કે હૃદય સંબંધિત આરોગ્યમાં સુધારો, માનસિક સુખાકારીમાં વધારો અને ઉર્જા સ્તરમાં વધારો. વોકિંગ એ સ્વસ્થ રહેવા માટેના સૌથી સરળ અને અસરકારક માર્ગોમાંનું એક છે. હું દરેકને તેને તેમની દૈનિક રૂટીનનો ભાગ બનાવવાની વિનંતી કરું છું, તેમ તેમણે કહ્યું. ઇવેન્ટમાં વિવિધ આરોગ્ય ચકાસણી સ્ટોલ્સ પણ હતા, જ્યાં ભાગીદારો તેમના બ્લડ પ્રેશર, બ્લડ શુગર અને બીએમઆઈ ચકાસી શકતા હતા. આરોગ્ય નિષ્ણાતો હાજર હતા, જેઓ સંતુલિત આહાર જાળવવા અને સક્રિય રહેવા માટે ટિપ્સ આપતા હતા. આ પહેલ તમિલનાડુ સરકાર દ્વારા જાહેર આરોગ્ય અને સુખાકારીને પ્રોત્સાહન આપવા માટેના વ્યાપક અભિયાનનો ભાગ હતી. ભાગીદારોએ મંત્રીની ભાગીદારી અને સારી રીતે આયોજિત ઇવેન્ટ માટે તેમની પ્રશંસા વ્યક્ત કરી. ઘણા લોકોએ નોંધ્યું કે આવી પહેલો ફક્ત શારીરિક આરોગ્યને પ્રોત્સાહન આપતી નથી, પરંતુ સમુદાય અને એકતાની ભાવનાને પણ પ્રોત્સાહન આપે છે. "અમારા મંત્રીને ઉદાહરણ દ્વારા નેતૃત્વ કરતા જોવું સારું છે. તેમની ભાગીદારી અમને આપણા આરોગ્યને ગંભીરતાથી લેવા માટે પ્રેરિત કરે છે," તેમ એક ભાગીદાર દ્વારા જણાવવામાં આવ્યું. હાઈસ્પીડ વોકિંગ ઇવેન્ટનું સમાપન એક ટૂંકા સમારંભ સાથે થયું, જ્યાં મંત્રી સેન્ટિલ બાલાજીએ તમામ ભાગીદારો અને સ્વયંસેવકોને તેમના ઉત્સાહ અને સમર્થન માટે અભિનંદન આપ્યા. તેમણે તમિલનાડુના નાગરિકોમાં આરોગ્યપ્રદ જીવનશૈલીને પ્રોત્સાહન આપવા માટે ભવિષ્યમાં વધુ આવી ઇવેન્ટ્સ આયોજિત કરવાની સરકારની પ્રતિબદ્ધતાને પુનરાવર્તિત કરી.